સિહોર તાલુકાના congress સમિતિના પ્રમુખ અશોકભાઈ માવસીએ સિહોર નગરપાલિકાને આડે હાથ લીધા. ફાયર વિભાગ અને ગેરેજ વિભાગના બિન અનુભવીને તાત્કાલિક હટાવો, નહીં તો ઉગ્ર આંદોલનની ચીમકી આપી.
સાહેબ, આપનો પરિચય સાથે.
મારું નામ અશોકભાઈ મકવાણા ઉર્ફે મામસી, સિહોર તાલુકા congress પ્રમુખ. ગઈકાલે આપણું સિહોરનું મહાગૌતમેશ્વર તળાવની અંદર કોળી સમાજની દીકરીની એક જે લાશ મળી છે, એના અનુસંધાને કાલથી સતત અમે એની ટ્રાયમાં અને એની તપાસમાં છીએ. તો તપાસ કરતાં આજે અમને ખબર પડી કે ફાયર બ્રિગેડના અહીંયા નગરપાલિકાની અંદર સાધનો પણ નથી. એક માણસ છે એ ગાડી ચલાવે છે, એને કંઈ અનુભવ નથી, ક્વોલિફાય નથી એની પાસે, છતાં એ કામગીરી કરી રહ્યા છે. અને જ્યારે જ્યારે સિહોરની નગરપાલિકાની અંદર જરૂર પડે કે ફાયર બ્રિગેડની મહાગૌતમેશ્વરની અંદર દુર્ઘટના બનતી હોય છે, અન્ય જગ્યા પર બનતી હોય છે, ત્યારે બહારથી લાવવા પડે છે. સિહોરની નગરપાલિકા શું કરી રહી છે? આવડી મોટી સિહોર છે, ભાવનગર જિલ્લાનો સૌથી મોટો તાલુકો આવતો હોય તો સિહોર બીજા નંબરે આવે છે. એની અંદર આવી મહા મુસીબતની અંદર જ્યારે લોકો મરી રહ્યા હોય છે એને બચાવવાના 100% આપણે પ્રયત્ન કરતા હોય છે, પરંતુ જ્યારે પાણીમાં પડ્યા પછી લોકોને બચાવવા માટે આપણી પાસે સાધનગીરી નથી. આ ફાયર બ્રિગેડના 2-3 રમકડા અહીંયા પડ્યા છે, ખાલી આમનામ પડ્યા છે, એનો કોઈ છે નહીં. અહીંયા હાલમાં તો એનો વાંધો એ આપણે લઈએ છીએ કે ક્વોલિફાય વાળો માણસ નથી કોઈ. આ સિહોરની ભાજપ શાસિત નગરપાલિકાને ક્યારે ભાન આવશે અને ક્યારે લોકો વચ્ચે આવશે? આનાથી જો કંઈ લોકો વચ્ચે નહીં આવે અને કંઈ સુધારો નહીં કરે તો તાલુકા congress અને શહેર congress મેદાનમાં આવી અને ધરણાનો ઉપવાસ કરશે, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.